નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ પર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. તો સૌપ્રથમ આ ચેનલમાં જે કોઈ પણ નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ વાતાવરણની, તો લગભગ આપણે કાલથી જ સૌરાષ્ટ્રના ભાગોમાં આપણે વરાપ જેવો માહોલ છે તે જોવા મળે છે. જો કે ખાસ અત્યારે જોવા જઈએ તો દ્વારકા, પોરબંદર જેવા વિસ્તારોમાં ખાસ વરાપની જરૂર છે, કેમ કે અતિ ભયંકર વરસાદ છે તે પડ્યો છે. જો કે આ વરસાદ છે તે અણધાર્યો પડ્યો છે. ખાસ કોઈ આગાહીકારો કે કોઈ પણ મોડલમાં આટલો વરસાદ બતાવતો ના હતો. જો કે એટલા વરસાદની કોઈને આશા પણ ન હતી, પણ આ કુદરત છે તો કુદરતને એનું મન થાય એ કરવાનું છે. એટલે ખાસ આપણે નુકસાનકારક વરસાદ છે તે દ્વારકા અને પોરબંદર જિલ્લામાં પડ્યો છે. તો આમાં ખાસ આપણે અત્યારે વરાપની જરૂર હતી, તે પ્રમાણે કાલથી આપણે આંશિક રીતે રાહત જોવા મળી છે. અને સૌરાષ્ટ્રમાં હજુ પણ આપણે 27 તારીખ સુધી આવી જ રીતે વરસાદમાં ખાસ કોઈ વધારો કે મોટો વધારો નથી થવાનો, આંશિક રીતે વરસાદી વાતાવરણમાં રાહત રહેશે. જો કે છૂટાછવાયા વિસ્તારોમાં અમુક અમુક વિસ્તારોમાં વરસાદ પડે એ તો પડવાનું જ છે, કેમ કે અત્યારે ભેજ છે તે ઉપલબ્ધ હોય છે, એટલે ક્યાંક ક્યાંક આપણે રેડા ઝાપટા તો અથવા હળવો વરસાદ છે તે જોવા મળી શકે. બાકી મોટે ભાગે આપણે આંશિક રીતે રાહત રહેશે. પણ આગળની સ્થિતિ જોવા જઈએ તો આ વરાપ છે તે અત્યારે ઘણા ખેડૂત મિત્રોનો એ જ પ્રશ્ન છે કે વરાપ કેટલા દિવસની રહેવાની છે. તો હજુ આપણે અમુક અમુક આગળની સ્થિતિ અમુક અમુક મોડલોમાં જોઈએ તો વરાપની સ્થિતિ લાંબો ટાઈમ સુધી રહે એવું આપણી નેત લાગતું, કેમ કે આપણે 28 29 તારીખના પણ આંશિક રીતે ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદમાં આંશિક રીતે વધારો થઈ શકે છે અને હળવો ક્યાંક ક્યાંક અમુક અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ પડી શકે છે. પણ બંગાળની ખાડીમાં back to back low pressure સિસ્ટમો છે તે બની રહી છે. તેમજ આપણે અમુક અમુક મોડલોમાં અત્યારે સ્થિતિ જોવા જઈએ તો એવું લાગે કે આપણે 1 તારીખ બાદ ફરીથી વરસાદના રાઉન્ડમાં વધારો થઈને વરસાદનો રાઉન્ડ સારો વરસાદનો રાઉન્ડ ટૂંકમાં પડે એવી શક્યતાઓ લાગી રહી છે, જેમાં અમુક અમુક વિસ્તારમાં કદાચ ભારે વરસાદ પણ પડે. પણ આ સ્થિતિ અત્યારે આપણે આગોતરા ઈંધણ તરીકે જ ગણીએ, કેમ કે બધા મોડલ જ્યારે એક સરખા એક સ્થિતિ બતાવશે ત્યારે આપણે તેને પરફેક્ટ ગણીશું. પણ અત્યારે આપણે એક એવી શક્યતાઓ અમુક અમુક મોડલ જોતાં એવી શંકા જાય કે કદાચ 1 તારીખ પછી ફરીથી એક વરસાદનો રાઉન્ડ છે તે ચાલુ થશે. બહોળા સર્ક્યુલેશન જેવા પરિબળો છે તે ગુજરાત ઉપર સવાશે તેવી શક્યતાઓ અત્યારે આપણે અમુક અમુક મોડલો છે તે બતાવી રહ્યા છે. પણ અત્યારે આપણે પાકું નથી કહેતા. જો કે આ વરસાદનો રાઉન્ડ ન આવે તો તો વધારે જ સારું, પણ આપણે એક એવી સ્થિતિ લાગે કે કદાચ 1 તારીખ બાદથી ફરીથી એક વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ચાલુ થાય અને ફરીથી વરસાદી દોર છે તે ચાલુ થાય. જો કે અમુક અમુક વિસ્તારમાં હજી વરસાદની જરૂર પણ છે, જેમાં કચ્છના વિસ્તાર હોય અથવા ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તાર હોય, આમાં આપણે વરસાદની જરૂર પણ જણાય છે. તો અમુક અમુક વિસ્તારો હાવ વરસાદથી ગરોગર પણ થઈ ગયા છે, નુકસાનકારક વરસાદ પણ સાબિત થાય છે.
પણ જે વિસ્તાર બાકી છે તેનો વારો તો અત્યારે આપણે જોવા જઈએ તો કચ્છના ભાગોમાં પણ વરસાદ જોવા એક્ટિવિટી જોવા મળી રહી છે અને ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળશે. એટલે જે વિસ્તાર બાકી છે તેના માટે તો આ વરસાદ ફાયદારૂપ થશે અને તેમાં વરસાદ ચાલુ છે અને હજુ પણ કદાચ તેમાં વરસાદ ચાલુ જ રહેશે. પણ જે હવે મુખ્ય વાત સૌરાષ્ટ્રની કરીએ તો સૌરાષ્ટ્રમાં મોટાભાગે વરસાદની જરૂર નથી, તો તેવામાં આ વરસાદી રાઉન્ડ છે તે ટૂંકમાં થોડોક અઘરો પડી શકે છે. એટલે હાલની સ્થિતિ જોવા જઈએ તો આપણે 1 તારીખ બાદથી ફરીથી વરસાદી રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. જોકે અત્યારે આપણે આને 40થી 50% જ શક્યતાઓ ગણશું, પણ આ એક શંકા છે કે આપણે ફરીથી આ વરસાદી રાઉન્ડનો સામનો છે તે કરવો પડી શકે છે 1 તારીખ આજુબાજુ અથવા એ બાદની તારીખોમાં 1-2 દિવસ માઇનસ પ્લસ થઈ શકે છે. પણ 28, 29માં પણ અમુક અમુક વિસ્તારમાં આપણે હળવો મધ્યમ વરસાદ છે તે પડી શકે છે. એટલે આથી આજની માહિતી, આગળની સ્થિતિ ક્લિયર થશે એટલે આપણે જરૂરથી વિડીયો અપલોડ કરશું. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.